રમતમાં મહેસાણાનું નામ ગુંજતું કરનાર તસનીમ મીરે ફ્રાન્સમાં આયોજિત ઇન્ટરનેશનલ ચેલેન્જ ટાઇટલ જીતી ભારતનો ડંકો વગાડ્યો છે. મહેસાણા પોલીસ વિભાગના પોલીસકર્મીની દીકરી તસનીમ મીરે બેડમિન્ટન સ્પર્ધાઓમાં અત્યાર સુધીમાં અસંખ્ય મેડલ મેળવ્યા છે અને હવે આંતરરાષ્ટ્રીય બેડમિન્ટન ટુર્નામેન્ટમાં એક પછી એક મેડલ મેળવ્યા છે. ત્યારે હવે ફ્રાન્સ ખાતે Saint Denis Reunion Open International Challenge badminton single title જીતી આંતરરાષ્ટ્રીય સ્તરે 12મું ટાઇટલ જીતી બેડમિન્ટન રમતમાં વધુ એક સિદ્ધિ હાંસલ કરી છે. આ મહેસાણાની તસનીમ મીરે બેડમિન્ટન વર્લ્ડમાં ભારતની સાથે મહેસાણાનું નામ ગુંજતું કર્યું છે.
મને બહુ સારું લાગી રહ્યું છે કે હું આ ટુર્નામેન્ટ જીતી અને હું ખાસા સારા પ્લેયર્સને બીટ કર્યા છે આ ટુર્નામેન્ટમાં અને મારો પરફોર્મન્સ બહુ સારો રહ્યો, તો મને બહુ સારું લાગી રહ્યું. મારી ફેમિલીમાં મારા ફાધર અને મધર બંનેનો બહુ સપોર્ટ છે મારા સાથે. હું જ્યાં પણ જાઉં છું એ મારી મમ્મી મારી સાથે ટ્રાવેલ કરે છે, તો એમનો સપોર્ટ બહુ સારો છે, જેના લીધે હું આ પરફોર્મન્સ કરી શકું છું અને મહેનત પણ કરી શકું. મારે આગળ સારી ટુર્નામેન્ટ્સ, મોટી હાયર રેન્કિંગની ટુર્નામેન્ટ્સમાં પાર્ટિસિપેટ કરીને સારા પ્લેયર્સને બીટ કરવાનો એમ છે અને લોકોને હરાવવાનો અને ટુર્નામેન્ટ જીતવાનો એમ છે, મારી વર્લ્ડ રેન્કિંગ આગળ વધારવાનું.